હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, Krushi Vidya ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે જુનાગઢ જિલ્લામાં વિસાવદર તાલુકામાં મુંડિયા રાવણી ગામમાં આપણે આવ્યા છીએ અને એક પ્રગતિશીલ ખેડૂત છે એ પ્રાકૃતિક કૃષિનું આ મોડલ ફાર્મ એટલે કે બધા શાકભાજી અને કાસરી બનાવી અને તેનું વેચાણ કરી રહ્યા છે અને તેમનું સારું એવું રિઝલ્ટ આવે છે પ્રાકૃતિક ખેતીમાં. તો તમામ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ, તો ખેડૂત મિત્રો અંત સુધી બન્યા રહેજો. આપણે હર હંમેશા આપણે પ્રાકૃતિક કૃષિના વિડીયો લાવવાના તમારી સુધી સમક્ષ પ્રયત્ન કરી રહ્યા હોય છે. તો જો આવા જ પ્રાકૃતિક કૃષિના વિડીયો જોવા હોય તો Krushi Vidya ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી લેજો. ચાલો તમને મળાવું અહીંના પ્રગતિશીલ ખેડૂતને અને એમની પાસેથી તમામ માહિતી આ વિડીયોમાં આપણે લેવાના છીએ. તો Krushi Vidya ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે લાલજીભાઈ. તો ટૂંકો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવો તમારો.
હરે કૃષ્ણ. મારું નામ છે લાલજીભાઈ ઉકાભાઈ વાસાણી, ગામ મુંડિયા રાવણી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
હા, બરાબર. તો હવે લાલજીભાઈ, આપણે તમે આ પ્રાકૃતિક ખેતી તમે કેટલા સમયથી આ કરો છો
હું આઠ વર્ષથી આની ખેતી કરું છું. આ પ્રાકૃતિક આઠે આઠ વર્ષ.
પ્રાકૃતિક ખેતી? અને તમે આમાં અત્યારે તમે શેનું શેનું વાવેતર કરેલું છે અત્યારે તમે?
જો ભીંડાનું કરું છું, ગુવારનું કરું છું.
બરાબર. હા હા, બતાવો.
આગળ હું તમને વિગતવાર બધું બતાવતો જાઉં.
હા
અત્યારે અમારું આ ભીંડાનું વાવેતર છે. આ જે આપણે ટોટલ આની આપણે કાસરી બનાવીએ છીએ.
બરાબર. હા હા, બરાબર.
આપણે આપણે જે છે એ કાસરી બનાવવા માટે જ છે.
હા, કાસરી બનાવો છો આ ભીંડાની, બરાબર.
હા હા, ભીંડા
આનું ક્યારે વાવેતર તમે કરેલું છે?
આનું વાવેતર કર્યું એના બે મહિના થયા.
બે મહિના થઈ ગયા છે, બરાબર.
હા
આ પ્રાકૃતિક રીતેનો છે, બરાબર.
હા હા, સંપૂર્ણ સંપૂર્ણ.
સંપૂર્ણ સંપૂર્ણ
આપણે જે તમારી ત્યાંથી જે આપણે સ્લરી લાવીએ છીએ ને, લીલા લીલા શાકભાજીને ફ્રૂટની સ્લરી લાવીએ છીએ, એ સ્લરી જ આમાં આપણે પાઈએ છીએ.
લીલા શાકભાજી અને ફ્રૂટની ઠેક પાણી પાણી સાથે ડ્રીપમાં આપી દો છો,
આ આ ડ્રીપમાં આપીએ છીએ. એટલે આનું જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ તમે તમારી હાથે જુઓ,
બરાબર. ખેડૂત મિત્રો, આપણે લીલા શાકભાજી અને ફ્રૂટની સ્લરી તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ સ્લરીનું પાણી સાથે આપણે ડ્રીપમાં આમાં આપે છે પાણી સાથે, અને તમે જોઈ રહ્યા છો એની ગ્રીનરી. આ લીલા શાકભાજી અને ફ્રૂટની સ્લરી તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો ને એનું જ આપણે આમાં પાણી સાથે પિયત સાથે આપી રહ્યા છે.
આપીએ છીએ.
હા, ત્યાર પછી હવે અહીંયા રસ્તામાં,
પછી પછી રસ્તામાં આપણે સો ઠેઠથી ઠેઠ સુધી આપણે નાળિયેરી વાવી છે.
હા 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 બતાવો, આ બાજુ બતાવો.
આ નાળિયેરી માટે કુદરતી આપણે ઝાડવા વાવવા એ આપણી નૈતિક ફરજ આવે છે.
હા હા, બરાબર.
આપણા જે સ્વાસ્થ્ય માટે કે અને ફળ ફળદ્રુપ છે.
હા, બરાબર
આપણી બે આવક ચાલુ થઈ ને.
બરાબર. હા, જો આપણે સ્વાસ્થ્ય સારું રહે, આ શેઠા પાળા ઉપર તમે આવી રીતે વાવેલા છે, બરાબર.
હા હા હા, આવી રીતે આપણે વાવી દઈએ અને ડ્રીપ મૂકી દીધી હશે એટલે કોઈને કોઈ પાવાની કે કોઈ મગજમારી રહેતી નથી.
હા આ હા હા, કઈ સાઈઝ છે આની?
આપણે આ બાગાયતમાંથી મને આપેલી છે.
ઠેક, બાગાયતમાંથી તમને મળી છે અને એને તમે શેઠા પાળા ઉપર રોપણ કરેલું છે,
હા હા, મળે. હા આ રોપ આ રોપણ સો સો રોપા છે.
બરાબર
પેલો સો શેઠો છે એની ઉપર એ હોહરવા છે.
બરાબર. શેઠા પાળા ઉપર બધી થઈને સો રોપા છે, બરાબર.
હા હા,
હવે આ પ્રાકૃતિક ખેતીમાં તમે ખાસ કરીને આવડા ફૂલના અહીંયા વાવેતર શા માટે અહીંયા નાખવામાં આવ્યું છે?
આ ફૂલના વાવેતરો એ માટે છે કે મધમાખીઓ બધી આવે, આકર્ષણ થાય, અને આને આની અંદર જાય એટલે ફળ ફળદ્રુપ આપણે વધારે.
હા, આકર્ષણ આવે. હા હા હા, બરાબર. હા ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા આપણે ગુવારનું, તમે આ ગુવારની કાચરી કરી રહ્યા છે. ખાસ તો આને શું કરી રહ્યા છો તમે?
હા, બસ કાસરી કાસરી.
કાચરી કરી રહ્યા છો, બરાબર.
હા,
આને તમે માર્કેટમાં ક્યાંય આપો છો કે અત્યારે કાચરી જ કરી?
નહીં, કાસરી જ કરીએ છીએ આપણે.
બરાબર. ખેડૂત મિત્રો, અત્યારે આપણે કાચરી કરી રહ્યા છે આપણે લાલજીભાઈ. અને ખેડૂત મિત્રો, અમે વધારે હોય છે તો એ પણ આવડું તે પ્રાકૃતિક ખેતીનો પણ માર્કેટમાં ક્યારેક વધારે હોય તો આપવો પડે છે.
હા હા, આપી આપીએ છીએ.
તો કોઈ ખેડૂત મિત્રોને પ્રાકૃતિક રીતે જો તમારે ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, એમાં તમારે કોઈને પ્રાકૃતિક આ ગુવાર જોઈએ તો પણ તમે સંપર્ક કરી શકો છો.
કોઈ વેચાણ.
જો એમની પાસે કાસરી કરતા વધશે તો તમને આપશે જરૂર.
હા,
હવે લાલજીભાઈ, તમે આ સોળી વિશે જણાવો. આ સોળી શું કરેલ?
આ સોળે આપણે એ માટે વાવી છે કે આ સોળીને આપણે કાસરી નથી કરવાની, આને આપણે પકવવાની છે અને કાશી પણ વેચવાની છે.
હા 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 પગ બરાબર.
જે આપણે પ્રાકૃતિક કોઈ પણ જે સ્ટોલો આપણે આપે છે તો આપણે એને માલ આપીએ. અને આપણે હોતે ને ક્યારેક ક્યારેક સુરતમાં આપણે રવિવારે બુધવારે આપણે સ્ટોલો કરીએ છીએ, નાખીએ છીએ, તો એમાં આ વેચવા માટે અને જાજી જે ભાગ પકવી અને જે આપણે પ્રાકૃતિક ખેતી જે ખાનારા વર્ગ છે એના ઓર્ડર હોય છે કે મારે એટલી ચોળી જોઈએ છે, એની હિસાબે આપણે આ ચાર ઓળ એટલે હા
હા નાખી નાખીએ છે, બરાબર. હા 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 જોઈએ છે, બરાબર બરાબર. આ તમારા જે કોઈ કોઈ ગ્રાહકનો તમારો ઓર્ડર હોય છે કે અમારે આ પ્રાકૃતિકની કાચરી જોઈએ છે, તો એના માટે તમે આ ત્રણ ઓળ કરેલી છે.
હા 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 ત્રણ.
તમે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો, આ એકદમ કૂણી માખણ જેવી, તો આ સોળી વિશે જોઈ રહ્યો,
અને તમે તમારી જાતે ટેસ્ટ કરો.
ટેસ્ટ કરી શકીએ. હા, એકદમ મીઠી, બરાબર. આ ગાય આધારિતનું ખેતીનો તમે ટેસ્ટ જોવો તો એનો સ્વાદ અને સુગંધ બહુ સરસ હોય છે, એના રૂપમાં ન હોય.
આગળ આગળ લઈ જાવ. જો આ સીભડામાં કેવડું ફળ છે,
ખેડૂત મિત્રો, અહીંયા આપણે શીભડાના પણ વેલા નાખેલા છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા બધાએ શીભડાના આવી રીતે આની પણ કાચરી કરી રહ્યા છે લાલજીભાઈ, તમે જોઈ રહ્યા છો એની એના ફાર્મ ઉપર. અને આ એનો સ્ટોલ પણ નાખી રહ્યા છે આ બધો સુરતમાં.
જો આમાં નકરું ફળ જ હશે. જો જો હા, આ કાકડી છે અને સીભડા જે આપણે ઓલા પાછળ છે.
હા હા, બધું ફળ છે શીભડાનું, કાકડી છે આ, બરાબર. હા, પાછળ સીભડા પણ છે, પાછળની જે જગ્યા છે એમાં એના સીભડા પણ છે મોટા ગોળ, અને આવડે આ કાકડીયું છે મોટી.
આટલામાં તમે જો નકરી કાકડી જ પડી છે. અને આનું એક બીજે પણ આપણે પકવવા રાખ્યું છે.
હા હા, પકાવવા માટે આ રાખેલું છે મોટું, બરાબર.
હા, પક હા
આ પાકી જાય એટલે આનો બી જે વધે આના બી થી બીનું પાછું
હા પાછું પોરે વાવેતર આપણે થાય.
કરી કરી દેવો.
હા, કરી દો.
ખેડૂત મિત્રો પ્રાકૃતિક કૃષિ કરતા હોય, કરવી હોય તો એને બી મળતા ન હોય તો જો આવી રીતે એનો સંગ્રહ કરવાનો બિયારણ, જે દેશી બિયારણ આપણા હોય એને એક પકવા માટે એવી રીતે આવી એક રાખી દે અને એના બી જે વધે પછી આવતા વર્ષે ફરીથી.
હા ઘનશ્યામભાઈ, આની એક ખાસિયત છે, આને ખાલી મોઢું મારો,
હા હા
આમાં બી ઓછું છે જો, અને આનો દળ સારો છે
હા હા હા, બે ઓછા ને દળ સારો. હા હા, સ્વાદ સારો.
અને સ્વાદે સારો. અને આ જે આપણે બિયારણ રહ્યું ને, આપણે મગાવ્યું હતું આદિવાસીઓ પાસેથી, એ કે અમારું એ કે એકવાર તમે બી વાવો એમ, એટલે હું હું લઈ આવ્યો.
હમ હા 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 બરાબર.
ઓલા કરતાં સ્વાદમાં અને દળમાં અને તમને ખાવાની બહુ મજા આવે છે.
હા, બહુ મીઠું લાગે. હા બરાબર.
હે એટલે હા હા, કારણ કે ગોળ નહીં તો આપણી પાસે છે જ.
હા, અને આ બિયારણ તમે રાખીને પછી ફરીથી આવતા વર્ષે પાછું આ રોપવાનો. બરાબર. ખેડૂત મિત્રો, પ્રાકૃતિક કૃષિ એટલે કે દેશી બીજ અને દેશી ગાયથી ગાયનો ગોબર ગૌમૂત્રથી ખેતી કરવામાં આવે તેને જ પ્રાકૃતિક કૃષિ કહેવાય. એમાં કોઈ પણ પ્રકારનું હાઇબ્રિડ બિયારણ હોવું જોઈએ નહીં. તો આ ખેડૂત આપણે જે લાલજીભાઈ છે તે એના ખેતરમાં પહેલાં દેશી બીજ છે, આ બીજ એનું બિયારણ રાખી અને આવતા વર્ષે ફરીથી એનું એ બિયારણ વાવે છે.
વાવી.
આ જ રીતે પદ્ધતિથી એનું પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આવડે તમે જોઈ રહ્યા છો. આ આપણે એના શેનું વાવેતર કરેલું છે તેના વિશે જણાવો.
ઓલો હતો એ આપણે નાનો છોડો હતો અને આ સ્પેશિયલ શાક માટેનો છોડો છે.
હા, શાક માટેની મોટી સોળે સોળો આવે.
મોટો મોટો છોડો આવે ને એ આ છોડો છે, મોટા દાણા.
હા, મોટા દાણાવાળા. બરાબર. ઓરવીએ તમને અહીંયા
આના આને જે આવરણ નથી હજી, આ માનો ને દોઢ મહિનાની છે.
હજી દોઢ મહિનાની જ છે.
હા હા, આનું બે આનું બે મહિને ઉત્પાદન ચાલુ થાય.
બરાબર. હજી બે મહિના, હજી દોઢ મહિનો થયો છે. હજી હજી પંદર દિવસ જાય પછી.
હા હજી હા હા પછી આમાં છોડા દેખાય.
બરાબર. આ તમારે કોઈ ઓર્ડર છે એના માટે ત્રણ ચાર જ કરેલા છે એટલે.
આ બધા આપણે પ્રાકૃતિક જે આપણા સ્ટોલો ભરાય છે ને એ લોકોના ઓર્ડર જ છે આપણી પાસે એકાબીજા.
હા હા બરાબર. હા હા,
અને આપણે બધા ખેડૂત હારે સંકળાયેલા છે કે આપણે કોઈ ખેડૂત કહે કે મારે આ જોઈએ છે તો આપણે એને આપીએ છીએ, અથવા એને આપણે માર્ગદર્શન પણ આપીએ છીએ કે હા હા હા
સંકળાયેલા છો. બરાબર. હા, જેને કોઈને કરવું હોય. બરાબર. તોય તમે કોઈ ખેડૂત તમારી સાથે જોડાયેલા હોય એને જો જોતું હોય આપણે પ્રાકૃતિક ખેતીનું એવી રીતે આપો છો.
હા તોય આપીએ. હા હા તો આપીએ,
બરાબર. હા, એના માટે તમે પંદર દિવસ પછી આમાં સોળી લાગી જાય.
લાગી જાય.
બરાબર. ઓકે. હવે ખેડૂત મિત્રો, આપણે લાલજીભાઈ આ પ્રાકૃતિક ખેતીમાં જે તમે અમે કહી રહ્યા છે કે આ પ્રાકૃતિક ખેતીમાં ડ્રીપ સાથે પાણી સાથે લીલા શાકભાજી અને ફ્રૂટની સ્લરી જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એનું પાણી સાથે જમીનમાં આપે છે અને ખૂબ સારું રિઝલ્ટ મેળવી રહ્યા છે. તો લાલજીભાઈ, તમે આ સ્લરી વિશે જણાવો, તમે સ્લરી ક્યાંથી લાવ્યા હતા એ પણ બતાવો. ખેડૂત.
તમને ઘનશ્યામભાઈ જે સ્લરી લઈ આવું છું એ તમને ખબર છે હું ત્યાંથી લઈ આવું છું.
હા હા બરાબર.
આપણે એપીએમસીમાંથી લે, ત્યાં બધા ફ્રૂટની આવે છે
હા, એપીએમસીમાં બરાબર. હમ હા બરાબર.
અને જે તમારી પાસેથી મેં લીધેલી છે અને હું આજ બે વર્ષથી વાપરું, મને આનું રિઝલ્ટ બહુ સારું મળે છે.
હા બરાબર. હા બરાબર. પાણી સાથે જમીનમાં આપો છો.
આ જમીનમાં આપી દેવાનું.
હવે ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો જે સ્લરી, એ સ્લરી આમાં ભરેલી છે. એ પચીસ લીટરનું કેન લાવે છે, એ પાણી સાથે આમાં મિક્સ કરી અને ડ્રીપ સાથે આ આખા ડ્રીપમાં સાથે આ જમીનમાં પાણી સાથે બધી જગ્યાએ આપે છે અને ખૂબ સારું રિઝલ્ટ મેળવી રહ્યું.
અને આની ખાલી સ્લરીની ગ્રીનરી તો જોવો તમે,
કન હા, ગિરનારી. હા, જુઓ ખેડૂત મિત્રો, આમાં પાણી સાથે થોડુંક મિક્સ કર્યું છે. હવે એમાં આ સ્લરીને આમાં ડ્રીપમાં ડાયરેક્ટ ચડાવવાના છે.
આપી ચડાવો.
બરાબર. આના આનું તમને હા બરાબર.
અને આને આને જો,
આ ઘાટો નીચેનો નીકળેલો હોય કરતો હા, સ્લરી જે પાવડર થઈ ગયેલો હોય.
હા નીચે જો. હા
હા, અને આને તમે કઈ રીતે વીઘા કેટલું આપો છો, કઈ રીતે આપો છો એ પણ જણાવો.
હું ત્રણ વીઘામાં બે કિલો એક પિયત ને બીજા બીજા પિયત આપી દો.
ખેડૂત મિત્રો, તમે આ આ સ્લરીમાં તમને પચાસ ટકા પ્લસ ઓર્ગેનિક કાર્બન જોવા મળશે.
હા,
તમે એનો રિપોર્ટ પણ ડિસ્પ્લે ઉપર દર્શાવવામાં આવશે, તમે જોઈ શકો છો પચાસ ટકા પ્લસ કાર્બન છે. કાર્બન હોય એટલે આપણો છોડ પૂરતા પ્રમાણમાં પોષક તત્વ લઈ શકે જમીનમાંથી. ઓર્ગેનિક કાર્બન એ પણ પચાસ ટકા પ્લસ, એ પણ તમે રિપોર્ટમાં જોઈ શકો છો ખેડૂત મિત્રો. આવી જ રીતે અને બધા શાકભાજીનું વાવેતર કર્યું રહેશે, એમાં બધી જગ્યાએ આવી રીતે ઉપયોગ કરી રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારે જે કોઈ વ્યક્તિને લેવું હોય તો અમારો ડિસ્પ્લે ઉપર નંબર દર્શાવવામાં આવ્યો છે, તેમાં સંપર્ક કરી અને આ ઓર્ગેનિક સ્લરી છે શાક લીલા શાકભાજીની અને ફ્રૂટની સ્લરી એ તમને મળી જશે. અને તમારે વધુ માહિતી લેવી હોય તો પણ ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, તેમાં સંપર્ક કરી શકો.
જે એપીએમસી આપે છે ને આ ભાવે આપણને બહુ સારું પડે છે.
હા હા બરાબર. હા
જે આપણે બનાવવા જાવ ને તો એનો ચાર ગણો ખર્ચો થાય છે, તો એપીએમસી આપણને ઘણું બાદ કરીને આપે છે.
હા હા ઘણું બાદ કરીને આપે છે, બરાબર.
હા,
એમાં પ્લસ અમે બેક્ટેરિયા પણ મિક્સ કરીને આપીએ છીએ.
આમ આમ જો આને આની ચિકાસ જુઓ તમે, ખાલી બે કિલો બે
હા હા આ તમે કેટલા સમયથી તમે આ સ્લરી વાપરો છો?
હું બે વર્ષથી વાપરું છું.
બે વર્ષથી આ સ્લરી વાપરો છો, હર પિયતમાં આપો છો, બરાબર.
હા, બે વર્ષ. હા, રૂપિયા.
હવે લાલજીભાઈ, આપણે તમે આ લીલા શાકભાજી અને ફ્રૂટની સ્લરી તમે કયા કયા પાકમાં ઉપયોગ કરો છો તે પણ જણાવી દો.
ભીંડો, ગુવાર, સોળી, સોળા, મરચી, પછી કારેલી, પછી ગલકા, દૂધિયા, ઘીસોડા
હા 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 બરાબર. હા હા હમ હા હા બરાબર. બધા શાકભાજીમાં નાખવાથી રોગ જીવાત પણ કેવોક આવે છે એ પણ જણાવો.
બહુ બહુ ઓછા આવે છે, બહુ ઓછા, બહુ ઓછા,
બરાબર, રોગ જીવાત પણ બહુ ઓછા આવે છે, બરાબર. અને એની છોડની વૃદ્ધિ વિકાસ કેવોક થાય છે તમે?
બહુ સારો થાય છે.
બરાબર. ખેડૂત મિત્રો, તમને ડિસ્પ્લે ઉપર દર્શાવવામાં આવશે, તેમને આ ભીંડો, ગુવાર બતાવશે, રીંગણી છે, મરચી છે.
તમે તમે આનો વિકાસ દર જુઓ ને, પણ આમ જુઓ
હા હા એનો ફાલ, બરાબર.
આનો વિકાસ દર જુઓ તમે, કાંડા જેવી શીંગું થાય આમ જો.
હા બરાબર. આ મરચી આ મરચી પણ બતાવી દો મિત્રો.
હા, આ મરસી કાલે ઉતારી લીધી છે.
બરાબર, કાલ ઉતારી લીધી છે છતાં તમે જોઈ જવો, આમાં લીલા શાકભાજીની ફ્રૂટની સ્લરી આપવાથી આ ફાયદો થયો છે મિત્રો.
હા, ના કાલે ઉતારી લીધી. જો ભાઈ, જીવાત તો પ્રાકૃતિક કરો એટલે જીવાત તો આવવાની છે.
હા, પ્રાકૃતિક છે, એમાં કોઈ દવા નાખતા નથી. હા
દવા જીવાત આવે તો આપણે સહન કરવાની તેવડ હોવી જોઈએ ભાઈ. જો આમાં થોડું ઘણું ઓલું થાય પણ પાછું જે સમય આવે, સારું વાતાવરણ થાય એટલે.
હા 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 બરાબર. હા
અને જીવાતની કઈ લિમિટ હોય છે ને, માણ માણસે જન્મ લીધો છે તો એની સિત્તેર વર્ષ આયુ છે, એમ આ બધી જીવાતો આયુ હોય.
હા નિમિટ હોય. હા હા બરાબર. હા હા એવું છે. જીવાતનો તો આવ્યું હોય
સાજામ જાજી એવા આપણા વૈજ્ઞાનિકો એમ કહે છે કે વીસ દિવસની આયુ હોય છે.
વીજ.
હવે આ વીસ દિવસમાં તમે સહન તો નથી કરતા, એટલે શું કરો, દસ દિવસ થાય એટલે તમને એમ થાય કે આ મારું દવા દવા મારવી છે, એટલે દસ દિવસ છે એટલે દવાનો વિચાર કર્યો, એટલે પાછો પાંચ દિવસ વૈયા જાય, સમજાઈ ગયું, લેવા જવામાં ના કરવામાં, એટલે લેવા જાય લેવા જાય એટલે પાંચ દિવસ એટલે પંદર દિવસ તો વૈયા ગયા, પછી સાઠ આવે એટલે સત્તર અઢાર દિવસ તો વૈયા ગયા એના.
હા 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 મારવી પડે. હા હા બરાબર. હમ હમ હમ
સત્તર અઢારમે દિવસે રાઉન્ડ કરે, રાઉન્ડ કરે, આમ તો એનું મોત તો આવી ગયું છે.
હમ હમ મોત આવી ગયું હોય પણ તમે નાખો એટલે એમ તમને એમ થાય કે આની દવાથી મોત આવી ગયું.
હા, દવાથી એને મોત આવ્યું છે.
બરાબર. હવે અમારા ખેડૂત મિત્રોને આ તમે ભીંડા વિશે જણાવો. આ ભીંડો આવડો મોટો તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો.
હા હા,
આ ભીંડો કયો ભીંડો છે ખાસ કરીને આવડા આવડા મોટા ઝાડ?
આ ખાસ કરીને આ ઓરિજિનલ દેશી ભીંડો છે.
હા હા, ઓરિજિનલ દેશી ભીંડો.
આ ઓરિજિનલ દેશી ભીંડો આને કહેવાય.
હા હા હા, બરાબર. આને તમે
આની આની મને એક સિંગ મળી હતી, એમાંથી આપણે આ પછી પછી એક છોડવા છે, આમાંથી આપણે એક સિંગ ઉતારી જ નથી.
હા હા બરાબર બરાબર, ઉતારીને પકાવવા માટે જ રાખીશ.
આને પકવવા માટે ને આપણે પોર સારી વસ્તુ ખવડાવવા માટે લોકોને આ કર્યું છે.
બરાબર. હા, આ પચીસ સણ છે, આમાં તમે એક પણ સિંગ ઉતારી નથી અને આવતા આ બિયારણ રાખી અને આવતા વર્ષે તમે ફરીથી આનું વાવેતર કરવાનું છે.
નહીં, એક વાવેતર કરવાના છે અને આપણે જાજુ વાવેતર કરવાના છે.
હા, હમણાં મેં આની સિંગ તમે કુણે એક ખાધી હતી, સાખી હતી, તો એકદમ લુખી ખાઈ જાવ એવી તમને સ્વાદમાં અને સુગંધ એની રહી.
હા હા,
બરાબર.
હવે જો આ જ છે, હવે હવે સ્વાભાવિક છે. જો આ હવે ગળો આવ્યો છે અહીંનો, બરાબર છે.
હમ બરાબર. હા હા, લિમિટ હોય, હા, જવાની જ છે.
તો આની આની લિમિટ શું છે? આ જવાની થઈ છે, જો સમજાઈ ગયું.
હા,
હવે આની આની માથે પાંચ દી ખમચ્યો એટલે આ વયો જવાનો.
ઓટોમેટિક હોઈ જાય છે. મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, આ બધા શાકભાજીમાં પણ લીલા ફ્રૂટની સ્લરી સ્લરીનો ઉપયોગ કરે છે લાલજીભાઈ.
આને આનું આનું જો આની ફૂટ પણ બહુ સારી છે અને આનો ઉતારો તો ફૂટ બહુ બે, પણ આપણે શું છે આને ઉતાર્યો જ નથી.
હા હા, બરાબર બરાબર.